ગુજરાતનું પ્રસિદ્ધ શક્તિપીઠ યાત્રાધામ અંબાજી દેશ વિદેશમાં જગવિખ્યાત છે અને લાખો કરોડો લોકોનું એક આસ્થાનું કેન્દ્ર પણ છે. અને આવું યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી, દિવાળી તેમજ નવરાત્રીમાં જે રજાઓનો પર્વ છે તેમાં ભક્તોનું પણ ઘોડાપૂર ઉમટતું હોય છે. ઉત્તરાયણનો પર્વ હોય ત્યારે અંબાજી મંદિર ખાતે રંગબેરંગી પતંગોનો શણગાર જોવા મળતો હોય છે. ખેડ બ્રહ્માના ભક્તો દ્વારા ઉત્તરાયણના એક દિવસ અગાઉ અંબાજી મંદિરમાં આવીને દર વર્ષે રંગબેરંગી પતંગોનો પણ શણગાર કરવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી ઉત્તરાયણના એક દિવસ અગાઉ ખેડબ્રહ્માના નાના અંબાજીના ભક્તો અલગ અલગ પ્રકારની પતંગો લઈને અંબાજી મંદિરમાં આવે છે. પતંગોનો ખૂબ જ શણગાર કરતા હોય છે અને ત્યારે પતંગ પર જય અંબે પણ લખેલું હોય છે. ત્યારે ભક્તિનો પણ એક અનેરો આનંદ માણવા માટે આ માના ચાચર ચોકમાં પણ તે સૌ કોઈ જોવા મળતા હોય છે. અને ત્યારે જે પ્રકારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યારે ઉત્તરાયણનો પર્વ હોય ત્યારે માના આંગણે પણ ઘણા ભક્તોની લાંબી કતારો પણ આપ જોઈ શકો છો. અંબાજી મંદિર ખાતે આવીને રંગબેરંગી પતંગોનો પણ અહીં શણગાર કરવામાં આવ્યો છે. નાના ભૂલકાઓથી લઈને વડીલો તમામ જ આ દિવસે ખૂબ જ ઉત્સાહિત જોવા મળતા હોય છે. મકર સંક્રાંતિનો જે દિવસ છે તેને સૌ કોઈ એક સાથે પરિવાર સાથે મળીને ભેગા બેસીને માણતા હોય છે. અને ત્યારે આ દિવસે ખાસ અંબાજી મંદિર છે, જે માતાજીનું મંદિર છે, તે દેશ વિદેશમાં ત્યાંના લાખો લોકો, કરોડો જે ભક્તો હોય છે તે પણ માના આંગણે આવતા હોય છે. અને આ ખાસ દિવસે જ્યારે મકર સંક્રાંતિનો દિવસ છે ત્યારે અંબાજી મંદિર ખાતે ખાસ રંગબેરંગી પતંગનો પણ શણગાર કરવામાં આવતો હોય છે. ત્યારે લાંબી કતારો પણ લાગતી હોય છે. ખાસ આ દિવસે જે માના બાળકો કહી શકાય તે માના દર્શન મેળવવા માટે પણ માના આંગણે આવતા હોય છે. નાના ભૂલકાઓથી લઈ વડીલ તમામ લોકો આ દિવસે ખૂબ જ એક સાથે મળીને ઉત્સાહિત થઈને એક સાથે આ પર્વની ઉજવણી કરતા હોય છે. જે પ્રકારે આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો, રંગબેરંગી પતંગો છે ને તેનો શણગાર કરવામાં આવતો હોય છે અને ત્યારે અલગ અલગ પ્રકારની પતંગો છે તે ભક્તો અહીં શણગારવા માટે માના આંગણે લઈને આવતા હોય છે. ત્યારે અંબાજી ખાતે ખાસ આ વખતે પણ દર વર્ષની જેમ રંગેરંગી પતંગોનો શણગાર કરવામાં આવ્યો છે. આપ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકો છો, ખૂબ જ લાંબી લાઈન છે, છતાં પણ જે માના આંગણે તેમના ભૂલકાઓ આવ્યો છે તેમના ચહેરા પર ખૂબ જ ઉત્સાહ અને ખૂબ જ લાગણીનો જે જોઈ શકાય છે ઉમળકો છે તે જોઈને જે પ્રકારના તેમના દ્રશ્યો આપ સૌ જોઈ શકો છો. ખૂબ બધા જ જે પણ લોકો છે તે બધા જ ખૂબ જ ખુશ છે, ખૂબ જ ઉત્સાહિત છે. અને આ સાથે જ આ દિવસની દાનની પણ એક અલગ જ મહત્વનું હોય છે, ત્યારે આ દાન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે ખાસ જે માના ભૂલકાઓ છે અને જે ભક્તિમય માહોલ આપ સૌ જોઈ શકો છો, ત્યારે રંગબેરંગી પતંગો લઈને સૌ કોઈ આ વખતે અંબાજી મંદિર ખાતે માના આંગણે પધાર્યા છે.